મંચ છે, મંચના માધ્યમથી કહું છું, ક્યાંક ના ક્યાંક પ્રજાની આ ચાર શ્રદ્ધા ઉપર શ્રદ્ધા ડગી છે. ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે. ત્યારે ચારેય સત્તાને ઠીક કરવાની તાકાત ધર્મ સત્તામાં છે.
સંગદોષના હિસાબે ક્યાંક ના ક્યાંક ગમે એવો સારામાં સારો માણસ હોય, મહાત્મા ગાંધીજી પણ એકવાર દારૂ પીતા થઈ ગયા હતા. તો આત્મચિંતન કરીને ઉપવાસ કરી અને આપણી અંદરની ભાવશુદ્ધિ કરી લેવાની, જેથી કરીને જે 15% જે સમાજનો જે ઉપરનો બૌદ્ધિક વર્ગ છે, જે પ્રતિષ્ઠિત વર્ગ છે, અને 85% રહ્યા એ ક્યાંક ના ક્યાંક પોતાના શ્રમ લેવલ જીવન જીવે છે. ત્યારે 15% લોકોનું દાયિત્વ છે કે આ 85% જ્યાં વિકાસ નથી પહોંચ્યો એને માર્ગદર્શક બને, એને પોતાના જીવનના પોતાના ચરિત્ર દ્વારા, પોતાના પ્રેમ દ્વારા, પોતાના કરુણા દ્વારા, પોતાની બુદ્ધિ દ્વારા આ બધાને જોડી અને એક નવો માર્ગ પ્રશસ્ત કરાવે. એટલે આ ભાવથી મેં ત્યાં કીધું હતું કે જે ચાર પ્રકારના જે રાજનેતા હોય, કોઈ પણ હોય, જે વહીવટી તંત્રમાં હોય, મીડિયા તંત્રમાં હોય, ન્યાયતંત્રમાં હોય, એને એવું કોઈ કામ ભૂલથી પણ ન કરવું જોઈએ, કારણ કે એ અમુક બાબતો હોય એ ઝીરો ટોલરન્સ નીતિ હોય. એટલે મારો વિષયને એટલો હતો કે સંતો હોય તો એ ક્યાંય કોઈ નબળું કામ કરે ને તો સંતને એક લોકો એક રિસ્પેક્ટ તરીકે જોતા હોય. હવે એ નબળું કામ કરવા માંડે તો સંતની જે આભા હોય ને એ તૂટી જતી હોય છે. એવી રીતે આ બાબતોમાં ક્યાંય કરે ને તો શ્રદ્ધા ડગી જાય. વિષય એટલો હતો, એ સહજ વિષય હતો. અને ક્યાંક ના ક્યાંક એને અમુક લોકોએ એક જુદા ઇન્ટેન્શનથી, અને હું જાહેર જીવનમાં છું તો હું પણ માણસ છું, તો મારી ક્યાંય ભૂલ થતી હોય તો એ કહેવાનું મીડિયા તંત્રને છૂટ હોય, રાજતંત્ર, વહીવટીતંત્ર, ન્યાયતંત્ર અને સામાન્ય પ્રજાની કહેવાની છૂટ હોય. પણ સતત આની ભૂલ શોધવી, ઓડિટ બે રીતે થાય, એક ભૂલ સુધારવા માટે થાય અને એક ભૂલ શોધવા માટે થાય. મારી ભૂલ સુધારવા માટે ઓડિટ કરવાનું બધાને રાઈટ જ હોય, પણ સતત હું જોતો હોઉં છું કે ભૂલ શોધવા ઉપર જ કરે છે, તો ભૂલ શોધવા કરશું તો બધામાં ભૂલ નીકળશે, શોધવા કરતાં ભૂલ સુધારવા કરી તો એ દિશામાં કામ થશે. એટલે મારી આજે ભાવનાને પોઝિટિવ રીતે દરેકને લે એટલી મારી વિનંતી છે. મીડિયા તંત્ર હોય.